ગતરોજ રામનવમી નિમિત્તે Navsari શહેરની પ્રીત ફાઉન્ડેશન નામની સંસ્થા દ્વારા શાંતાદેવી રોડ ખાતે આવેલી પાંજરાપોળમાં જઈને 40 જેટલી ગાયોને કેરીનો રસ પીવડાવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શહેરી વિસ્તારોમાં રખડતા ઢોરની મોટી સમસ્યા છે અને આવા ઢોરોની વહારે કોઈ પણ આવતું નથી. જ્યારે તંત્ર દ્વારા મોટા ભાગે આવા ઢોરોને પકડીને પાંજરાપોળમાં મોકલી આપવામાં આવે છે, ત્યારે આવા મૂંગા અને અમૂલ પશુઓની સેવા કરવાનું બીડું Navsari ની પ્રીત ફાઉન્ડેશન નામની સંસ્થાએ ઝડપ્યું છે. ત્યારે આ સંસ્થા દ્વારા રામનવમી નિમિત્તે શાંતાદેવી રોડ ખાતે આવેલી પાંજરાપોળમાં જઈ અને ત્યાં રાખવામાં આવેલી 40 જેટલી ગાયોને કેરીનો રસ પીવડાવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પ્રીત ફાઉન્ડેશન નામની સંસ્થા ચલાવતા પ્રીતિ માલુ દ્વારા શ્રી મહાવીર કરુણા ગૌશાળા ખાતે જઈ અને આ પુણ્યશાળી કામ કરવામાં આવ્યું હતું. પ્રીત ફાઉન્ડેશન દ્વારા ઘણા સમયથી પાંજરાપોળમાં રહેતી ગાયો માટે રોટલી ઉઘરાવવાનો અને ગાયોને ખવડાવવાનો કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. ત્યારે આજે આ સેવા કાર્યમાં વધુ એક સેવાનો ઉમેરો કરી અને ગાયોને રસ પીવડાવવાનો કાર્યક્રમ યોજાયો હતો. હાલ ઉનાળાની ચામડી દજાડતી ગરમીમાં અબોલ ગાયોની સેવા કરી અન્ય માટે પણ પ્રેરણારૂપ બનનાર પ્રીતિ માલુની આ સેવા અન્ય માટે પણ પ્રેરણા બને છે. આ અંગે પ્રીતિ માલુને પૂછતા તેમણે જણાવ્યું હતું કે રામનવમીના પવિત્ર દિવસે ગાયોની સેવા કરવાનો સંકલ્પ પહેલેથી જ લીધો હતો અને તેમણે વધુમાં જણાવ્યું હતું કે રસ્તા ઉપર રખડતી ગાયો સમાજ માટે શરમજનક બાબત છે. હિન્દુ ધર્મમાં ગાયને દેવી તરીકે પૂજવામાં આવે છે, ત્યારે સમાજનો દરેક વ્યક્તિ એક ગાયને દત્તક લઈને તેની સેવા કરે તો એક પણ ગાય રસ્તા ઉપર રખડતી જોવા મળશે નહીં.
અમારું એક અભિયાન ચાલે છે, પહેલી રોટી ગાય કી. એ અભિયાન અમે શરૂઆત કરી હતી, તેમાં અમને ખૂબ સફળતા મળી રહી છે અને એના થકી જેમ જેમ લોકોનો સહકાર વધવા લાગ્યો તેમ તેમ અમારી હિંમત વધતી ગઈ અને અમે અનેક રીતે અલગ અલગ રીતે ગાયોની સેવાનું કાર્ય કરવાનું શરૂ કર્યું. તેમાં અમે ગઈકાલે આ જે ઉનાળામાં આટલી ગરમી વધી રહી છે, આટલા જે ડિગ્રી તાપમાનમાં આપણે સહન નથી કરી શકતા, તો આવા વાતાવરણમાં આ ગાય માતા જે એકદમ ખુલ્લામાં રહે છે, તો વિચારો એમને કેટલી ગરમી લાગતી હશે. તો આવી ગરમીમાં આપણે આપણી માટે આટલું ઠંડુ કંઈ ને કંઈ શોધતા હોઈએ તો એમની ઠંડક માટે કોણ આગળ આવશે? તો એ વિચારે અમે ગઈકાલે ગાય માતાને ઠંડક પહોંચે એની માટે અમે કેરીનો રસ ખવડાવ્યો અને આ સત્કાર્યમાં અમારી સાથે ઘણા લોકો જોડાયા અને ખૂબ સારો સપોર્ટ મળ્યો. અને સમાજને હું એ મેસેજ આપવા માગું છું કે પ્રીત ફાઉન્ડેશનમાં તમે અમારી સાથે જોડાઈ શકો છો અને તમારી રીતે પણ અલગ અલગ રીતે સેવા કરી શકો છો, કે જેથી કરીને આ જે રસ્તા પર ગાય રખડે છે એ આવી રીતે ભૂખી તડપતી પ્લાસ્ટિકનો કચરો ખાય એ પરિસ્થિતિ આપણા ભારતમાં ના આવવી જોઈએ. તો જેથી કરીને તમે લોકો પણ આગળ આવો, યુવા પેઢી આગળ આવો અને અમારી સાથે આ મિશનમાં જોડાવો. અને જેમ કે અમે ગઈકાલે અલગ અલગ આવી રીતે જે પવિત્ર તહેવાર હોય, ગઈકાલે રામનવમીના પવિત્ર દિવસે અમે આ એક સેવા કરી હતી. એવી રીતે તમે અલગ અલગ તરીકે તમારી પણ સેવા કરી શકો છો.
Bureau report, NTC News, Navsari.